નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પ્રાથમિક વિભાગમાં શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે સારા સમાચાર આવી રહ્યા છે અને પ્રાથમિક વિભાગમાં જે હાલમાં જે ફરજ બજાવી રહ્યા છે તેમના માટે પણ સારા સમાચાર આવશે વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તો આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે વર્ગ ટુની ભરતીમાં પ્રાથમિક શિક્ષકોને લાયક ગણવાની માંગ ઉઠી છે અને રાજ્યમાં વર્ગ ટુની ભરતી પ્રક્રિયામાં પ્રાથમિક શાળાના શિક્ષકોની લાયક લાયક ગણી તેમને અરજી કરવાની લાભ આપવાની માંગ સાથે બનાસકાંઠા જિલ્લાના શૈક્ષણિક મહાસંઘ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા શિક્ષણ મંત્રી પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના શૈક્ષણિક મહાસંઘ પ્રમુખ ભૂરાભાઈ રાઠોડ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય લેવાતી વર્ગ ટુની પરીક્ષાઓની ભરતીઓમાં માધ્યમિક શાળાના શિક્ષકો, એચ ટાટ મુખ્ય શિક્ષકો સીધી અરજી કરી શકે છે. તે જ રીતે સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષકો પર ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય આવી લાયકાત ધરાવતા પ્રાથમિક શાળાના શિક્ષકો વર્ગ ટુની ભરતીઓ લાયક ગણવાની અરજી અરજી શકે અરજી કરી શકે. શિક્ષણ વિભાગ દ્વારા જરૂરી સુધારા વધારા કરવાની ખૂબ જ આવશ્યક હોય અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ અને બનાસકાંઠા જિલ્લાના શૈક્ષણિક મહાસંઘ સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને પત્ર લખી રજૂઆત કરી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે વર્ગ ટુમાં ભરતીમાં પ્રાથમિક વિભાગ પ્રાથમિક શિક્ષકો લાયક કરવા માટે જે મિત્રો શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ પત્ર લખી રજૂઆત કરી કરવામાં આવી છે. આ હતી આજની મહત્વની update. Thank you very much.